નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. લાસ્ટ સેશનમાં આપણે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ બે હજાર પચીસનું super most I M P current affair વિશેની માહિતી મેળવી છે. હવે આ સેશનમાં મે મહિનાનું બે હજાર પચીસનું super most I M P current affairs વિશેની માહિતી મેળવવાના છીએ, જે ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આ સેશનમાં આપણે મે બે હજાર પચીસ super most I M P current affairs જોવાના છીએ. તો હજી જો નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી તમારો પણ સાથ અને સહયોગ નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. તો આજનું કરંટ અફેર્સ આ મુજબ છે. ભારત વિશ્વની કેટલામી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે? તો ચોથી. તાજેતરમાં ભારતીય વાયુસેનાએ પાકિસ્તાન અને પીઓકેની અંદર એર સ્ટ્રાઇક કરી, તેનું નામ? તો ઓપરેશન સિંદૂર ને ઓપરેશન શિલ્ડ જે મોક ડ્રીલ કરી તે. ભારતમાં કયા રાજ્યએ જહાજો માટે દેશની પ્રથમ નિર્માણ નીતિ રજૂ કરી? તો મહારાષ્ટ્ર. જહાજો માટે દેશની પ્રથમ નિર્માણ નીતિ રજૂ કરી તેવું રાજ્ય ભારતનું મહારાષ્ટ્ર છે. વિશ્વનું પ્રથમ ઉર્જા ટ્રાન્સમિશન ગાર્ડન બાબુજી વનમનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? તો હૈદરાબાદ. યુએનડીપી સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ, United National Development Programme, Bharat કયા નંબરે છે? તો એકસો ને ત્રીસ નંબરે ભારતનું સ્થાન છે એકસો ને ત્રાણું દેશોમાંથી. દેશના ઇતિહાસમાં પહેલીવાર વાયુસેના અને સેનાના એક મુસ્લિમ અને એક હિન્દુ મહિલા અધિકારી સેનાની પ્રેસ કોન્ફરન્સમાં હાજર રહ્યા, સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ. બે હજાર પચીસનો લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો? તો કુમાર મંગલમ બિરલા. તાજેતરમાં કયા દેશે વિશ્વનું પ્રથમ ટેન જી બ્રોડબેન્ડ નેટવર્ક શરૂ કર્યું? ચીને. કયા ભારતીય રાજ્યો દેશની પ્રથમ એઆઈ સંચાલિત real time forest alert system શરૂ કરી? તો મધ્યપ્રદેશ. બરાબર, ભારતીય રાજ્યોમાં દેશની પ્રથમ એઆઈ સંચાલિત real time forest alert system શરૂ કરી તેવું રાજ્ય મધ્યપ્રદેશ. કાયદા લખવા માટે પહેલીવાર એઆઈ નો ઉપયોગ કરનાર પ્રથમ દેશ, બરાબર, એ વન નહીં પણ એઆઈ છે, તો યુએઈ, યુનાઇટેડ આરબ અમીરાત. ગુજરાતમાં બીજું ગોલ્ડ એટીએમ કયા શહેરમાં ખુલ્લું મૂકવામાં આવેલ છે? તો પહેલું સુરતમાં, બીજું ગાંધીનગરમાં. એક મે બે હજાર પચીસના રોજ ગુજરાતનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો? તો પાસઠમો.
એક મે બે હજાર પચીસના રોજ ગુજરાતનો પાસઠમો સ્થાપના દિવસ ઉજવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં વિઝિંજામ આંતરરાષ્ટ્રીય બંદર રાષ્ટ્રને સમર્પિત કર્યું? તો કેરળ. તાજેતરમાં આવેલા વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનું સ્થાન એકસો ને એકાવન. તાજેતરમાં ભારતીય નૌકાદળને તેનું પ્રથમ anti submarine warfare shallow water craft પ્રાપ્ત થયું? તો અર્નાલા. ભારતની કઈ વિધાનસભા સૌ પ્રથમ સંપૂર્ણપણે સૌર ઉર્જા દ્વારા સંચાલિત થઈ? તો દિલ્હી વિધાનસભા. ભારતની કઈ વિધાનસભા સૌ પ્રથમ સંપૂર્ણપણે સૌર ઉર્જા દ્વારા સંચાલિત થઈ? તો દિલ્હી વિધાનસભા. પંદર મે બે હજાર પચીસ ત્રાલ અવતીપોરામાં શરૂ કરાયેલ ઓપરેશનનું નામ? તો ઓપરેશન નાડેર. કયા દેશે મે બે હજાર પચીસમાં વિશ્વની પ્રથમ રાષ્ટ્રીય cryptocurrency tourism payment system launch કરી? તો ભૂટાન. ભારતની છ્યાસીમો ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું? તો શ્રી હરિ એમ આર. કયું રાજ્ય ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસનું એકંદર ચેમ્પિયનશિપ બન્યું છે? તો મહારાષ્ટ્ર. ગુજરાતના પ્રથમ સેન્ટ્રલ ઓફ કોમ્પિટન્સી સીઓસી ને મંજૂરી અપાઈ છે? તો સુરત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુનાખોરી ડામવા માટે કયા પોર્ટલ્સ અને એપ્લિકેશન લોન્ચ કર્યા? બરાબર, ગુનાખોરી ડામવા માટે કયા પોર્ટલ્સ અને એપ્લિકેશન લોન્ચ કર્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે? પ્રગતિ પોર્ટલ, તેરા તુજકો અર્પણ અને અનફ્રીજ એપ્લિકેશન છે તે લોન્ચ કર્યું. તાજેતરમાં કોને સરકારે રાષ્ટ્રીય સુરક્ષા સહકાર બોર્ડના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? તો આલોક જોશીને. તાજેતરમાં એરડાના વાવેતર વિસ્તાર અને ઉત્પાદન અને ઉત્પાદકમાં ગુજરાત સમગ્ર કયા ક્રમે છે? તો પ્રથમ. ગુજરાત છે એ પ્રથમ ક્રમે છે. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટ ને કેટલા નવા જસ્ટિસ મળ્યા? તો સાત નવા જસ્ટિસ મળ્યા. હવે કુલ આડત્રીસ ન્યાયાધીશ થશે. બરાબર, સાત નવા મળ્યા એટલે ટોટલ આડત્રીસ ન્યાયાધીશ થશે. જેમાં ન્યાયાધીશના નામ જોઈએ જે સાત નવા જસ્ટિસ મળ્યા છે તેના: લિયાકત હુસેન શમસુદ્દીન પીરજાદા, રામચંદ્ર ઠાકુરદાસ વાછાણી, જયેશ લાખણસિંહભાઈ ઓડેદરા, પ્રણવ મહેશભાઈ રાવલ, મૂળચંદ ત્યાગી, દીપક મનસુખલાલ વ્યાસ ને ઉત્કર્ષ ઠાકોરભાઈ દેસાઈ. આ સાત ન્યાયાધીશ અથવા તો નવા જસ્ટિસ છે એ ગુજરાત હાઈકોર્ટ છે તેને તાજેતરમાં મળ્યા. દેશભરમાં એક રાજ્ય એક ગ્રામીણ બેંક યોજના ક્યાંથી લાગુ કરવામાં આવી? તો એક મે થી.
એક મે થી કઈ યોજના લાગુ કરવામાં આવી? તો એક રાજ્ય એક ગ્રામીણ બેંક યોજના. N C E R T National Council of Education Research and Training દ્વારા ધોરણ નવના પુસ્તકો બદલાયેલ અભ્યાસક્રમમાં કયા કયા પ્રકરણ પાઠ્યપુસ્તકમાંથી દૂર કરવામાં આવ્યા? તો મુઘલ સામ્રાજ્ય અને દિલ્હી સલ્તનત, બરાબર, બે છે એ દૂર કરવામાં આવ્યા ધોરણ નવના પાઠ્યપુસ્તકના અભ્યાસક્રમમાંથી. કયું એરપોર્ટ એશિયાનું એસીઆઈ એરપોર્ટ્સ કાઉન્સિલ ઇન્ટરનેશનલ સર્વોચ્ચ લેવલ પાંચ માન્યતા પ્રાપ્ત કરનાર પ્રથમ એરપોર્ટ બન્યું? તો બેંગલુરુ. કેમ્પેગોડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, જે બેંગલુરુમાં આવેલ છે, જે લેવલ પાંચની માન્યતા પ્રાપ્ત કરનાર એસીઆઈ એરપોર્ટ્સ કાઉન્સિલ ઇન્ટરનેશનલનું એશિયાનું એરપોર્ટ છે. તાજેતરમાં આઈપીએલમાં રિયાન પરાગે સતત છ બોલમાં છ છક્કા ફટકારનાર તે કઈ ટીમનો ખેલાડી છે? તો રાજસ્થાન રોયલ્સ. ભારતની પ્રથમ Asian under fifty and under seventy boxing championship બે હજાર પચીસમાં કેટલા મેડલ્સ જીત્યા? તો તેતાલીસ. કેન્દ્ર સરકાર ક્યારે દેશના બસો ચુમ્માલીસ જિલ્લામાં મોકડ્રીલ કરાયું હતું? તો સાત મે. કેન્દ્ર સરકારે ક્યારે દેશના બસો ને ચુમ્માલીસ જિલ્લામાં મોકડ્રીલ કરાયું હતું? તો સાત મે. તાજેતરમાં હરિભાઈ કટારિયાની કઈ યુનિવર્સિટીના નવા કુલપતિ તરીકે નિમણૂક થઈ? તો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી. તાજેતરમાં ક્યાં આયોજિત સોળમાં આદિવાસી યુવા વિનિમય કાર્યક્રમનું સમાપન થયું? તો સુરત. ભારત વિશ્વની કેટલામી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે? તો ચોથી. ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા કયા રાજ્યમાં ખેલો ઇન્ડિયા મલ્ટીપર્પઝ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો અરુણાચલ પ્રદેશ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રથમ કયા શહેરમાં રાષ્ટ્રીય મધ્યસ્થી પરિષદનું ઉદ્ઘાટન કરશે? તો નવી દિલ્હી. કયું ભારતીય રાજ્ય હાલમાં રામવન ઉત્સવની ઉજવણી કરી રહ્યું છે, જે યુનેસ્કો દ્વારા માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની પ્રતિનિધિ યાદીમાં નોંધાયેલ છે? તો ઉત્તરાખંડ. આંધ્રપ્રદેશમાં સ્થાપિત થઈ રહેલા પ્રથમ ટ્રાન્સમીડિયા એન્ટરટેનમેન્ટ સિટીનું નામ? તો ક્રિએટરલેન્ડ. કયા રાજ્ય સરકારે વેપારી સમુદાયના સન્માન માટે પાંચ મેના રોજ વેપારી દિવસ જાહેર કર્યો? તો તમિલનાડુ. કયા રાજ્યની સરકારે વેપારી સમુદાયના સન્માન માટે પાંચ મે ને વેપારી દિવસ જાહેર કર્યો? તો તમિલનાડુ. મુસાફરી સુરક્ષા વધારવા માટે કયા દેશે ચીપ આધારિત ઈ પાસપોર્ટ રજૂ કર્યા? તો ભારત. તાજેતરમાં ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ શરૂ કરવા માટે કઈ કંપનીને સરકારની મંજૂરી મળી છે? તો સ્ટારલિંક.
તાજેતરમાં ગુજરાતની કઈ નદી સંપૂર્ણ ખાલી કરી સફાઈ અભિયાન ચલાવવાની કામગીરી શરૂ કરાઈ છે? તો સાબરમતી. તાજેતરમાં યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અજય કુમારને. મે બે હજાર પચીસ એનએએલએસએ એટલે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે નિયુક્ત કર્યા જસ્ટિસ સૂર્યકાંત. જસ્ટિસ સૂર્યકાંત. મે બે હજાર પચીસના કેનેડાના વિદેશી મંત્રી તરીકે નિયુક્ત થનાર પ્રથમ હિન્દુ મહિલા કોણ બન્યા? તો અનિતા આનંદ. કેન્દ્રીય મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે નોઈડા અને બેંગલુરુમાં ભારતના પ્રથમ થ્રી એનએમ ચીપ ડિઝાઇન કેન્દ્રનું અનાવરણ કર્યું. બે શહેરો ક્યાં? તો નોઈડા અને બેંગલુરુ. કેન્દ્ર સરકાર દ્વારા સિકલ સેલ એનિમિયા નાબૂદી અભિયાન બે હજાર સુડતાલીસ અંતર્ગત કઈ જગ્યાએ ગુજરાતમાં પ્રથમ સેન્ટર ઓફ કોમ્પિટન્સી સીઓસીની મંજૂરી અપાઈ? તો સુરત. કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ કયા શહેર ખાતે કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસ શુભારંભ કરાયો હતો? તો અમદાવાદ. બે હજાર પચીસમાં મધ્ય પૂર્વ અને આફ્રિકા પ્રદેશની કઈ બેંક ગુજરાતના ગિફ્ટ સિટીના શાખા ખોલનાર પ્રથમ બેંક બની? કટાર નેશનલ બેંક. ભારતનો છ્યાસીમો ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યો? તો શ્રી હરિ એલ આર. તાજેતરમાં વન નેશન વન ઇલેક્શન પ્રથમ મિની પ્રયોગ કયા રાજ્યમાં કરવામાં આવશે? તો ગુજરાત. તાજેતરમાં કયા દેશમાં ચેસ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો અફઘાનિસ્તાન. તાજેતરમાં પીએમ સૂર્યઘર યોજના હેઠળ સોલાર પેનલ ઇન્સ્ટોલેશનમાં ગુજરાત સમગ્ર દેશમાં કયા નંબર પર છે? તો પ્રથમ. જે હાલ આપણે કરંટ અફેર્સ જોયું મે બે હજાર પચીસનું, તે તમામ Super Most I M P છે. તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે નેક્સ્ટ સેશનમાં આપણે નવા કરંટ અફેર્સ સાથે અને નવા સ્પર્ધાત્મક ટોપિકો સાથે ફરી મુલાકાત થશે. આજે આપણે અહીં સુધી રાખશું. હજી સુધી Niva medical યુટ્યુબ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.